તો Bharuch ના ભીડભંજન વિસ્તારમાં આજે માગસર મહિનાના પ્રથમ ગુરુવારે માનવ મહેરામણ ઉમટી પડ્યું, જેમાં અહીં પાંચસો વર્ષથી ચાલતી અનોખી પરંપરા મુજબ કોઠા પાપડીનો મેળો યોજાય છે. ત્યારે ભીડભંજન હનુમાનજી મંદિર અને સામે આવેલી સૈયદ પીર સુલતાન બાવાની દરગાહ બંને સ્થળો પર શ્રદ્ધાળુઓએ હાજરી આપી હતી. આ મેળો માત્ર ધાર્મિક નહીં પરંતુ હિન્દુ મુસ્લિમ એકતાનું જીવંત પ્રતીક બની રહ્યો છે. મંદિર તથા દરગાહમાં ભક્તોએ થયેલા ભક્તોએ થેપલા, ચણા અને ફૂલ અર્પણ કર્યા હતા. પરિવાર સાથે ટાઢું જમણ લેવાની પરંપરા પણ જોવા મળી. ભીડભંજન હનુમાનજી મંદિરની પ્રાચીન કથા મુજબ વર્ષો પહેલા હનુમાનજી અહીં કૂવામાં બિરાજમાન થયા હતા. આજે પણ મંદિરના ભોંય તળિયે સાત હનુમાનજીની પ્રતિમાઓ દર્શન આપે છે. મેળાની વિશેષતા રહી છે કે કોઠા લડાવવાની પરંપરા, બાળકો, યુવકો અને યુવતીઓ એકબીજા સાથે કોઠા લડાવતા જોવા મળ્યા. સાથે ચોખાની પાપડીનો સ્વાદ માણતા શ્રદ્ધાળુઓએ મેળાનો આનંદ લીધો હતો. મેળાની લારીઓમાં માત્ર કોઠા, પાપડી અને ફૂલ જ જોવા મળ્યા હતા. આ મેળો વર્ષોથી કોમી એકતાનું પ્રતીક બની રહ્યો છે.
આ ભરૂચ શહેરની અંદર ભીડભંજન ભારતી ટોકીઝની પાછળ ભીડભંજનમાં આવેલું છે. અહીં દર માગસર માસના ગુરુવારે ઐતિહાસિક મેળો ભરાય છે, કોમી એકતાના રૂપ તરીકે. અહીં આ મેળાને કોઠા પાપડીનો મેળો પણ કહેવાય છે અને આ મેળામાં સર્વ જ્ઞાતિના લોકો આવે છે. પોતાની માનતા લઈને શ્રદ્ધાપૂર્ણ અહીં ઢેબરા, ચણા બધાનો પ્રસાદ ધરાવી દરગાહ અને મંદિરમાં પોતાની માનતા લે છે અને એમની માનતા પરિપૂર્ણ પણ થાય છે.
વર્ષોથી અમે લોકો બધા અહીંયા ગાડી આવીએ છીએ. આનું બહુ મહત્ત્વ છે અને અહીંયા કોઠા પાપડીનો મેળો થાય છે. કોઠાનો પાપડીનો મેળો એટલા માટે થાય છે કે વર્ષો પહેલાં કોઠા લડાવવાની અહીંયા પ્રવૃત્તિ ચાલતી હતી અને એની પરથી નામ કોઠા પાપડીના મેળાનું પડ્યું છે અને આનું બહુ મહત્ત્વ છે.
ઇન્ડિયામાં હતા. દર વર્ષે માગસર મેળામાં અહીંયા આવીએ અને ભીડભંજન દાદાના અમે લોકો દર્શન કરવા માટે આવીએ. અહીંયા જે મેળો ભરાય છે એનું ધાર્મિક મહત્વ પણ ઘણું છે અને અમને પણ ઘણા અનુભવ થયેલા છે એના. એટલે અમે લોકો હંમેશા જ્યારે પણ અમેરિકા જાઉં ત્યારે પણ દર્શન કરવા અહીંયા આગળ આવું છું એમ.
જે આ માગસર મેળાના ચાર ગુરુવાર ભરાય દાદાના, ચાર કે પાંચ, અમદાવાદ, સુરત, બરોડાથી તમામ એનો ભક્તો યાદ રાખીને જે કંઈ બાધા લઈને દાદાની જાય છે એ અવશ્ય માગસર મેળામાં અવશ્ય હાજરી પૂરે. એમની દાદા રાજી ખુશીથી એ લોકો આવે ને એકતા મળીને પરિવાર હાથે જ આવે. જ્યારે પોણા છ થાય એ ટાઈમમાં એમને રજા લઈને જાય છે. સવારથી આવે એ લોકો, એમની માનતા ખુશીએ ખુશીએ જાય છે.
પાંચસો વર્ષ જૂનું આ મંદિર છે. અહીંયા માગસર મહિનાની અંદર ચાર ગુરુવારે મેળો ભરવામાં આવે છે. એ મેળાના કોઠા ઉપરના મેળા તરીકે ઓળખવામાં આવે છે. આપ જે જોઈ રહ્યા છો એ આખો પાતાળ કૂવો છે. પાતાળ કૂવામાં જે હનુમાનજી મહારાજ સાક્ષાત પ્રગટ થયા છે અને એમની બિલકુલ બાજુએ પાતાળ કૂવો છે. એ કૂવામાં આપણે જે હનુમાનજી દાદાને તેલ ચડાવે છે એ પોતાના મસ્તક પર જાય છે, પોતાના ચરણોમાં જાય છે અને સર્વ ભાવિ ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે.
ભરૂચ જિલ્લામાં કોમી એકતાનું મંદિર અને દરગાહ માનવામાં આવે છે. ભરૂચના ભીડભંજન વિસ્તાર, આ વિસ્તારનું નામ પણ આ હનુમાનજીના નામ પરથી પાડવામાં આવ્યું હતું અને ભીડભંજન હનુમાન કહેવાય છે. અને દર વર્ષમાં જે માગસર મહિનો આવે છે તેમાં દરેક ગુરુવારે હનુમાનજીના મંદિર અને સૈયદ પીર સુલતાન બાવાની દરગાહ નજીક કોઠા પાપડીના મેળાનું આયોજન થતું હોય છે. આ જે હનુમાનજીનું મંદિર છે, તમે જોઈ રહ્યા છો, હનુમાનજી નાના મોટા મળીને સાત હનુમાનજી છે. સાથે સાથે એવું માન્યતા રહી છે કે આ જે તેલ ચડાવવામાં આવે છે, તેલ નજીકના જે કુવા છે, જે પાતાળ કુવો માનવામાં આવે છે અને આ પાતાળ કુવામાં તેલ જાય છે અને આ કુવામાં વર્ષો પહેલા હનુમાનજી બિરાજમાન હતા તેવી માન્યતા રહી છે. અને એટલા માટે માત્ર શનિવાર નહીં પરંતુ માગસર મહિનાના દરેક ગુરુવારે આ મંદિરમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટતા હોય છે. માત્ર ભરૂચ નહીં પરંતુ ભરૂચ, સુરત, અંકલેશ્વર, મુંબઈ, વડોદરા સહિતના અનેક ભક્તો અહીંયા આવે છે અને દર્શન કરે છે, ટાઢું ખોરાક લે છે અને પોતાની માન્યતાઓ પૂર્ણ કરે છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો આ મંદિરની પણ મહિમા અતિ પૌરાણિક રહ્યો છે અને ખાસ કરીને વાત કરીએ તો આ મંદિરમાં હજારો ભક્તો દર શનિવારે તો આવે છે. ખાસ કરીને આ મંદિરમાં તેલ ચડાવે છે, જે તેલ સીધું પાતાળ કુવામાં હનુમાનજીને ચડાવાતું હોવાની માન્યતાઓ રહી છે. અને કોઠા પાપડીના જે મેળો છે તે માગસર મહિનાના દર ગુરુવારે સંખ્યાબંધ ભક્તો અહીંયા આવે છે અને મેળાનું આયોજન કરવામાં આવે છે. મનોજ ખમાતા સાથે દિનેશ મકવાણા, gujarat first, Bharuch.